પ્રજાને ગુંડાઓના ત્રાસમાંથી છોડાવે એને લોકો ભગવાન કહે છે. આખી જિંદગી રામે એ જ કામ કર્યું. વિશ્વામિત્ર શા માટે લઈ ગયા હતા? એટલા માટે લઈ ગયા હતા. ત્યારે કૃષ્ણ અહિંસાવાદી છે, અઢાર અક્ષોહિણી સાફ કરી નાખી. તસ્માદ યુધ્યસ્વ યુધ્યસ્વ યુધ્યસ્વ, યુદ્ધ કર યુદ્ધ કર યુદ્ધ કર. એક છેડો, બીજો છેડો. કૃષ્ણમાં અમાપ સહન શક્તિ છે. સહન શક્તિની કસોટી તો તમારા બાવડા ઉપરથી નીકળતી હોય છે. તમે સિંહ જેવા છો અને છતાંય સહન કરો છો તો તમે મહાન છો. હવે તમે ઉંદર જેવા છો અને સહન કરો છો તો બીજું કરશો શું ત્યારે? તમે તમે સસલા જેવા છો કે આપણે સહન કરો, સહન નહીં કરો તો કરશો શું? તમારી તાકાત છે સામે થવાની? કૃષ્ણ સિંહ જેવા છે. અને જ્યારે કોઈનું સભામાં માન થતું હોય તો બીજા લોકો, ઘણા લોકો માન જોઈ નથી શકતા. બીજું બધું જોઈ શકે પણ તમારું માન ન જોઈ શકે. એટલે અરબર અકબરને બિરબલનો એક બહુ સરસ સંવાદ છે. અકબરે બિરબલને કહ્યું કે બિરબલ, મારા હાથમાં વાળ કેમ નથી? આખા શરીરે વાળ છે પણ હથેળીમાં તો વાળ નથી. અને બિરબલ હાજર જવાબી છે, એને વિચાર નથી કરવો પડતો. એને કહે, મહારાજ, તમે આખો દિવસ સોના મારો હાથમાં લઈ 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 લઈને બધાને આપો છો એટલે ઘસારો પડે ને, એટલે હથેળીમાં વાળ. હવે ફિઝિકલી તો કોઈ ડૉક્ટર બતાવે, પણ અકબરે ઓછો નથી. અકબરે કહ્યું કે મારા હાથમાં નથી તો તારા હાથમાંય નથી, તું ક્યાં આપ આપ કરે છે? તો એણે કહ્યું, મહારાજ, તમે મને આપો છો ને હું લઉં છું એટલે મારા હાથમાંય નથી. પણ અકબર તો ઉતરે એવો. એણે કહ્યું, બિરબલ, તો આ બધા સભામાં બેઠા એમના હાથમાંય નથી. બિરબલે તરત જ જવાબ આપ્યો કે જ્યારે તમે આપો છો ને હું લઉં છું ત્યારે પેલા બધા આમ હાથ ઘસે છે, એમને બેઠા બેઠા આમ હાથ ઘસે છે એટલે એમના હાથમાં નથી. જ્યારે સભા વચ્ચે કોઈનું માન થતું હોય તો થોડાક વિરોધી લોકોને તો ઈર્ષા દુઃખ થતું જ હોય છે. અને કૃષ્ણની જ્યારે સભા વચ્ચે પહેલી પૂજા થવાની થઈ એટલે એક બીજો મુદ્દો પણ યાદ રાખજો તમે. કેટલાક લોકો હંમેશા હોળીનું નારિયેળ થતા હોય છે. એક લગ્નનું નારિયેળ હોય ને એક હોળીનું નારિયેળ હોય. લગ્નનું નારિયેળ થાવ તો બિચારા કોઈનું કલ્યાણ થઈ જાય, પણ ઘણા લોકોને આદત હોય, શિશુપાળ હોળીનું નારિયેળ થાય છે, એની પાછળ ઘણો વર્ગ છે, એ દેખાતો નથી, પણ નારિયેળ પેલાને બનાવી દે, તું જા આગળ જા આગળ જા. અને એને ટેવ જ છે કે જ્યાં જાય ત્યાં હોળીનું નારિયેળ. હું તો તમને સલાહ આપું છું કે રાજકારણમાં પડ્યા હો તો એકાદ હોળીનું નારિયેળ રાખવું. તમે પાછળ રહો ને પેલો આગળ જઈને અપયશ લઈ આવે અને વધારે બધું એ થાય તો કહેવાનું ભાઈ એ તો એ બોલ્યો, હું નથી બોલ્યો, હું કંઈ એમાં સંમત, બચાવ થઈ શકે. અને એણે કૃષ્ણને કંઈ ગાળો દીધી, કંઈ ગાળો દીધી, કંઈ ગાળો દીધી, તું નીચ છે, તારી માં આવી, તારો બાપ આવો, તું ઠેકાણા વિનાનો છે. એટલી બધી ગાળો દીધી, એટલી બધી ગાળો દીધી. કૃષ્ણે સહન કરી, સહન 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 સહન. નવ્વાણું ગાળો થઈ એટલે સહનની લિમિટ આવી ગઈ. પછી એની લિમિટ હોવી જોઈએ, નહીં તો નમાલા થઈ જાઓ. તમે સહન જ કર્યા કરો તો એ સહન શક્તિ ના કહેવાય, નમાલાપણું કહેવાય. નવ્વાણું ગાળો પૂરી થઈ એટલે કૃષ્ણે કહ્યું, ખબરદાર શિશુપાળ, મેં તારી નવ્વાણું ગાળો સહન કરી છે. મને આપી હોત તો કોઈ વાંધો નહોતો, પણ તે મારી માને ગાળો આપી, મારા બાપને ગાળો આપી, એક એકને વીણી વીણીને આપી, હવે જ હવે ખબરદાર. અને પેલો તો ચગ્યો છે. કાઠિયાવાડી શબ્દ છે ને, ઘણા લોકો ચગતા હોય છે. સારા કામમાં ચગે તો સારું છે, પણ ઘણા ઘણા લોકો ખોટા કામમાં, અને એને ચગાડનારા લોકો હોય છે, પણ એ સમજે નહીં. નથી કહેતા પતંગ ચગે, પતંગ ચગી, પતંગ ચગી. એમ પતંગ ચગે ને એમ માણસે ચગતો હોય છે, પણ એને ખબર નથી કે આ ચગવાનું મૂળ છે એ પેલી દોરી ઉપર છે. કોઈના હાથમાં પકડેલી દોરી છે ને, પતંગ એની એ જ હોય, માત્ર દોરી કાપી નાખો તો પતંગનું શું થાય? એ ગઈ, એ ગઈ, એ ગઈ. મારા ઓળખીતા એક બહુ મોટા કથાકાર છે, નામ નહીં દઉં, બહુ મોટા કથા, સારા કથાકાર છે. એમણે લોકોને સમજાવ્યું કે જુઓ, એક પતંગ ઉડતી પતંગ છે ચગેલી, અને એક દિવાલ ઉપર ટીંગેલી છે. દુકાનમાં નહીં, દુકાનમાં કે ઘરમાં બધી પાંચ પચીસ પતંગો દિવાલ ઉપર ટાંગેલી હોય. પેલી જે દિવાલ ઉપર ટાંગેલી પતંગ છે ને, એને કદી ભય જ નથી, એને કદી કોઈ ભય જ નથી. અને પેલી જે આકાશમાં ઉડતી ચગેલી પતંગ છે, એને તો બીજી પતંગનો, ત્રીજી પતંગનો ભય હોય જ છે. એ એમના કહેવાનો હેતુ એવો હતો કે તમે બધા દિવાલ ઉપર ટાંગેલી પતંગ જેવા થજો.
અને એમના પછી જ મારે બોલવાનું હતું. અને મને થયું કે આ આ વિચાર બરાબર નથી, આથી તો પ્રજા. હવે દિવાલ ઉપર ટાંગેલી પતંગનો શો અર્થ છે? જે પતંગ બની અને ચગી જ નહીં, કોઈ મને કાપી નાખશે, કોઈ મને કાપી નાખશે, કોઈ મને કાપી નાખશે, એવા બીકના કારણે એ દિવાલ ઉપર ને દિવાલ ઉપર રહી ગઈ, તો પછી એનું વૃથાગતમ તસ્ય નરસ્ય જન્મ, તો એનું જીવતર જ ધિક્કાર છે. જીવતરને કરવું જ શું? તમને કોઈને ખબર હોય કે ના હોય, જવાહરલાલ જ્યારે નાના હતા ને ત્યારે ઘોડેસવારી શીખતા હતા. અને ઘોડેસવારી શીખતા શીખતા એકવાર ઘોડા ઉપરથી નીચે પડ્યા. નીચે પડ્યા એટલે ઉર્દુના પેપરવાળાઓએ ખૂબ જગાયું, પડ્યો પડ્યો. પેપરોમાં, મીડિયામાં આવા સમાચાર વધારે આવે, બાકી તમે રોજ ફરતા હોય તો કોઈ કોઈ ના છાપે. પડતરના પડ્યાના સમાચાર બહુ આવે. એટલે જવાહરલાલ પડ્યો ત્યારે તો એ નાના છોકરા હતા. જવાહરલાલ પડ્યો પડ્યો પડ્યો. તમને ખબર છે માણસ સૌથી વધારેમાં વધારે અટ્ટહાસ્ય ક્યારે કરતો હોય છે? જ્યારે કોઈનો પગ લપસે ને પડે ત્યારે. એમાં જો એનો ભાઈબંધ હોય, એનો સગોવાલો હોય, અને એનો પગ લપસે ને ધડામ દઈને પડે ને, અટ્ટહાસ્ય કરે, ધીમે રહીને જોરથી ખડખડાટ હશે, બહુ આનંદ આવે, બહુ આનંદ આવે. એટલે બીજા દિવસે જવાહરલાલજીએ સમાધાન કરેલું કે જે ચડે એ પડે, જે કદી ચડતો જ નથી એને કોઈ પડવાનો પ્રશ્ન જ. ભૂમિ સ્થિતસ્ય પતનાદ ભયમેવ નાસ્તિ ભર્તૃહરિ. જે માણસ જમીન ઉપર જ ઊભો છે એને કોઈ પડવાનો પ્રશ્ન જ નથી. મેં કહ્યું ભાઈ કપાય તો કપાય, અને કપાય શું કામ? કોઈ વાર આપણે કાપીએ ખરા, એવું જ કેમ માની લેવાનું કે આપણને જ બધા કાપી નાખશે? તમે પણ કોઈની પતંગ કાપી શકો છો. એટલે ભલે કપાય તો કપાય, પણ જીવન તો પેલી ચગેલી પતંગનું જ જીવન છે. આ દિવાલ ઉપર ટાંગેલી પતંગને શું કરવી છે? એ તો શોભાનો ગાંઠિયો છે માત્ર. એટલે આ જે માર્ગ છે, આ જે રસ્તો છે, નવ્વાણું ગાળો સહન કરી, નવ્વાણું ગાળો, અને પછી છેવટે એને કહ્યું, ખબરદાર, મેં બહુ સહન કર્યું, બહુ સહન કર્યું, હવે જો તું બોલીશ ને તો હું સહન નહીં કરું. અને મેં તમને કહ્યું, પેલો ચગેલો માણસ છે, ચગેલા માણસને ભાન ના હોય, એણે સોમી ગાળ બોલીને, સોમી ગાળ બોલીને ચકર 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 ચક્ર ચલાવ્યું ને સભા વચ્ચે એનું માથું કાપી નાખ્યું. આ અહિંસા છે.
ત્યારે શું કરવું? તો કરવું શું? આ ભેદને સમજો. આપણે વાસ્તવવાદી છીએ. વગર જોતા કોઈના ઉપર શસ્ત્ર ઉપાડવું નથી. જીવ જંતુ પક્ષી પક્ષી કીડી મકોડી કોઈને મારવી નથી. સહને કરવું છે, પણ સહન કરતા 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 કેટલું સહન કરશો? ક્યાં સુધી સહન કરશો? જો તમે એ સહન કરવાની લિમિટ નહીં કરો તો તમે નમાલા થઈ જશો. એટલે આપણે ત્યાં અહિંસા પરમો ધર્મ એ વાક્ય નથી. આપણે ત્યાં અહિંસા છે, ઘણી જગ્યાએ અહિંસા શબ્દ આવ્યો છે, પણ એ સાધકોના માટે, સાધકો હોય ને એના માટે. મહાભારતમાં એક બહુ સુંદર શ્લોક છે, ક્ષમા શત્રૌ ચ મિત્રે ચ યતિનાંતુ ભૂષણમ અપરાધીષુ સત્વેષુ નૃપતિનામ તદ્દૂષણમ. કોઈ યતિ, કોઈ સંન્યાસી હોય, સંત હોય અને એનું કોઈ અપમાન કરે તો એ ક્ષમા આપે. ક્ષમા શત્રૌ ચ મિત્રે ચ યતિનાંતુ ભૂષણમ, એ સંન્યાસીનું ભૂષણ છે. દયાનંદ સરસ્વતી જોધપુરમાં પ્રવચનો કરે અને જોધપુરના પ્રવચનોની અસર રાજા ઉપર થઈ. આ આ વાત પણ સમજવા જેવી. બુદ્ધે રાજાઓને પકડ્યા, દયાનંદ સરસ્વતીએ પણ રાજાઓને પકડ્યા રાજસ્થાનના. એણે જોયું કે સમય થોડો છે, આ નીચેના માણસોને પકડશું તો કંઈ કંઈ થવાનું નથી, એના કરતાં ઉપરના માણસને પકડો. અને એની એટલી મોટી અસર થઈ, એટલી મોટી અસર થઈ કે જોધપુરના મહારાજાએ એના ત્યાં આવનારી એક નર્તકી હતી ગુણિકા, એને આવતી બંધ કરી દીધી. હવે ખબરદાર, મારે ત્યાં નહીં આવવાનું તારે. મુસ્લિમ બાઈ હતી, નર્તકી હતી, અને એ છંછેડાઈ, એ ભયંકર છંછેડાઈ. હું તમને ખાનગીમાં વાત કહું છું. આ અબળા છે પણ પ્રબળાય છે. એ છંછેડાય ના ત્યાં સુધી અબળા છે, પણ જો એ છંછેડાય તો નાગણ છે, નાગણ. પેલા નાગનો ડંખ હોય ને એને ઉતારનાર કોઈ ગારુડી મળે તો ઉતારી દે, પણ નાગણ ડંખ મારે તો એનો કોઈ ગારુડી જ નહીં, ઠામ મારે એને માણસને. અને પેલી એવી છંછેડાઈ કે એક બાવો આવ્યો છે અને બાવાએ મારું બધું ધૂળ ધાણી કરી નાખ્યું. તમે સારા કામ કરો તો એ તમારા વિરોધી થવાના જ છે, એવું નથી કે તમારા વિરોધી ન થાય. અને પછી આ કાંટાને કાઢવો જોઈએ, ગમે તેમ કરીને પણ આ કાંટાને કાઢવો જોઈએ. એ રાજા કેટલા મારા માટે કેટલું માન પાન હતું.
અને હવે આ બાવાના રવાડે ચડ્યા છે, મને કે મહેલમાં નહીં આવવાનું, તારે અહીં પગ નહીં મૂકવાનો. તો કોઈ રસ્તો કરવો જોઈએ જેથી આ કાંટો નીકળી જાય. હવે કાંટો કાઢવો તો કેવી રીતે કાઢવો? પછી એક રસ્તો મળી ગયો. સ્વામીજીનો રસોઈ હોય, એનું નામ જગન્નાથ. એ રસોઈ બનાવે અને પેલા જમે. ચૂપચાપ પેલી બાઈ રસોઈયા પાસે ગઈ અને જઈને સોનાના મોરોનો ઢગલો કરી દીધો. કમી કમીને મરી જઈશ તો આટલો પૈસો નહીં મળે તને, લે પેઢીના પેઢી તારો ઉદ્ધાર થઈ જશે. પણ કેમ તમે આ પૈસો? આ પડીકી આટલી એમના દૂધમાં ભેળવી દેવાની. એ જે દૂધ પીવે છે ને સાંજે સૂતી વખતે, એ દૂધમાં આટલી પડીકી તારે ભેળવી દેવાની. પૈસાની બહુ મોટી લાલચ છે, બહુ મોટી લાલચ. અને ખરેખર એણે ભેળવી દીધી અને પી પી ગયા, ખબર નહીં પી ગયા. રોજનો વિશ્વાસુ માણસ. કલાક બે કલાક થયું ખબર પડી કે કંઈક ગડબડ થઈ છે. ટાઈમ વીતતો ગયો એમ ખબર પડી કે ગડબડ થઈ છે. અને બહુ પ્રભાવશાળી હતા, બહુ પ્રભાવશાળી. જગન્નાથ ઇધર આઓ, ઇધર આઓ, બોલો ક્યાં કિયા હે તુમને? અને પેલો ધ્રુજવા માંડ્યો, ધ્રુજવા માંડ્યો. અને પછી એણે બોલી દીધું, નન્ની જાન આઈ થી, ઉસને એક પુડીકા દિયા થા, મેં દૂધ મેં મિલા દિયા હૈ. એ સમજી ગયા. હવે જો ખરો પોઈન્ટ અહીંથી જોવાનો છે. દયાનંદે કહ્યું, પેલું કબાટ ખોલ, એમાં પૈસા પડ્યા છે, એ પૈસા લઈને તું ભાગી જા, જો રાજાને ખબર પડશે તો તને ફાંસીએ ચડાવી દેશે, તું ભાગી જા. કબાટ ખોલાવ્યું, એમાંથી પૈસા આપ્યા અને પેલાને વિદાય કરી દીધો. પછી લાગ્યું કે હવે ઘણે દૂર પહોંચી ગયો હશે. પછી લોકોને કહ્યું ભાઈ મારી તબિયત ઠીક નથી. પછી તો ઘણા પ્રયત્નો કર્યા પણ પછી બચી ન શક્યા. ક્ષમા રૂપમ તપસ્વીના ક્ષમા શત્રૌ ચ મિત્રે ચ યતિનાંતુ ભૂષણમ. જે સંન્યાસી છે, જે યતિ છે, એના માટે તો એ ભૂષણ છે. પણ અપરાધીષુ સત્વેષુ નૃપતિનાં તદ્દૂષણમ. મહાભારતકાર કહે છે, અપરાધીઓ ઉપર, ગુંડાઓ ઉપર, બદમાશો ઉપર જે ક્ષમા આપે છે એ રાજાનું એ દૂષણ છે. રાજા એવી રીતે ક્ષમા ના આપી શકે. અને રાજા જો ગુંડાઓને ક્ષમા આપતો થઈ જાય તો પ્રજા મરી જાય. રાજાએ તો દંડ દેવો જ જોઈએ, દંડ વિના રાજ્ય ન કરી શકાય. આ આપણો સિદ્ધાંત છે. અપરાધીને દંડ દેવો જોઈએ. એટલે કૃષ્ણ છે ને, એ કૃષ્ણે સભા વચ્ચે શિશુપાલનું માથું કાપી નાખ્યું. આખું જીવન જ તમે જુઓ, ચક્ર જ ફેરવ ફેરવ કર્યું છે. જ્યાં જુઓ તો જ્યાં જાય ત્યાં ચક્ર જ ફેરવ ફેરવ કર્યું છે. આ આપણો સિદ્ધાંત છે.
પણ વાત બરાબર જામી નહીં. આપણે દ્વિધામાં પડી ગયા, આપણા વિચારોની દ્વિધા આવી ગઈ. અહિંસા પરમો.